હેલો દોસ્તો, નમસ્કાર. આપ બધાનું સ્વાગત છે અમારી આ YouTube channel Dwarkesh Dairy Dreamsમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ મસ્ટાઇટસ વિશે. મસ્ટાઇટસ રોગ મોટા ભાગે HF ગાયોમાં જોવા મળતો હોય છે મિત્રો. અને આ ગાયોમાં જ્યારે મસ્ટાઇટસ રોગ થાય છે તેને આપણે ગુજરાતી ભાષામાં ગળીઓ પણ કહેવામાં આવે છે. આ રોગ થવાથી તેના વરાખમાં સોજો જોવા મળે છે અને વરાખ એકદમ કઠણ થઈ ગયેલું જોવા મળે છે મિત્રો. એ સાથે જ આપણને ગાય દૂધ દોતી વખતે તેમાં ફોદા આવતા આપણને જોવા મળે છે મિત્રો. તો આ બીમારીનું સોલ્યુશન મિત્રો આજે આપણે લઈને આવી ગયા છીએ. આ બીમારીના સોલ્યુશન માટે આમ તો ઘણા બધા ઉપાયો છે અને એને એક હું સ્પષ્ટતા કરી દઉં છું મિત્રો કે આ બીમારીનું કોઈ પ્રોપર સોલ્યુશન નથી. આપણને મનુષ્યને જેમ શરદી થાય છે, અમુક વાતાવરણ પ્રમાણે શરદી થાય છે, પછી અમુક સમયે તે મટી જતી હોય છે દવા કરાવવાથી, એમાં પણ એ ટાઈપની જ વસ્તુ છે મિત્રો. આનું કોઈ પ્રોપર સોલ્યુશન નથી. એવું નથી કે પછી એના પછી ક્યારેય નહીં થાય, એવું નથી હોતું મિત્રો. અમુક સમય કે અમુક એવું એને પ્રોબ્લેમ થતી હોય છે ત્યારે આ રોગ થતો જોવા મળે છે મિત્રો આપણને. એટલે જ્યારે આ રોગ આપણી ગાયોમાં જોવા મળે છે ત્યારે મિત્રો તમે તમારા નજીકના કોઈ પણ પશુ ડૉક્ટરને મળીને તેનો ઈલાજ કરાવી શકો છો મિત્રો. પણ એમાં ખર્ચો વધારે થાય છે મિત્રો અને એ સાથે જ આપણને જેવું જોવું એવું રિઝલ્ટ નથી મળતું. એટલે આના માટે હું એક દેશી ઉપચાર લઈને આવ્યો છું મિત્રો. તો જ્યારે જ્યારે આપણની ગાયમાં આપણને એવું લાગે કે હવે દૂધ દોતી વખતે આપણને એમાં ફોદા જોવા મળે અથવા દૂધ થોડુંક પીળાશ પડતું જોવા મળે છે મિત્રો, એટલે આપણને અંદાજ આવી જાય છે કે આને મસ્ટાઇટસનો રોગ થઈ ગયો છે મિત્રો. તો જ્યારે જ્યારે આ રોગ જોવા મળે છે ત્યારે આપણે એને રોગથી બચવા માટે આપણે લીંબુ લાવવાના છે મિત્રો. લીંબુ અને એની સાથે સાથે થોડાક એક બે ચમચી જેટલી હળદર મિત્રો. ડેલી તમે જ્યાં બે ટાઈમ જ્યારે ખોણ ખવડાવો છો, જે પણ ફીડ ખવડાવો છો મિત્રો, એમાં ડેલી એટલે એક ટાઈમનું મિત્રો વાત તમને કરું છું, દરેક ટાઈમે લગભગ 2 લીંબુ કાપીને નાખવાના છે અંદર, 2થી 3 લીંબુ અને 1 ચમચી હળદર મિત્રો. આટલું મિત્રો એના ફીડમાં મિક્સ કરીને આપવાથી મિત્રો લગભગ 5થી 6 દિવસમાં તમને સારું એવું રિઝલ્ટ જોવા મળશે મિત્રો. Thank you. અને આ જરૂર એકવાર ટ્રાય કરજો મિત્રો, એકદમ બેસ્ટ રિઝલ્ટ છે. હું પોતે પણ મારા ફાર્મ પર 1-2 વાર આનો ઉપયોગ કરી ચૂક્યો છું મિત્રો. બહુ સરસ રિઝલ્ટ છે. Thank you so much. જય ઠાકર.